કે ક્ષત્રિય અસ્મિતા આંદોલન, પદ્માવત ફિલ્મ, જે જે સમાજના આંદોલન સંદર્ભના કેસ છે બધા જ પરત ખેંચવાનો નિર્ણય લીધેલો છે. તો એ બાબતમાં સરકારશ્રીને વિનંતી કે તાત્કાલિક એની જાહેરાત કરવામાં આવે. અત્યારે હાલમાં ક્ષત્રિય સમાજના યુવાનો અને સામાજિક આગેવાનોમાં તીવ્ર રોષની લાગણી છે.
Patidar અનામત આંદોલનના રાજદ્રોહના કેસ પરત ખેંચવાના સમાચાર મળતા જ પાસ અને એસપીજીના હોદ્દેદારોએ આ બાબતે ખુશી વ્યક્ત કરી હતી અને બાકીના કેસો પરત ખેંચવા પણ સરકાર સમક્ષ માંગણી કરી હતી. ત્યારે હવે Patidar અનામત આંદોલન દરમિયાન થયેલા રાજદ્રોહના કેસો પરત ખેંચાતા હવે અન્ય સમાજના આગેવાનો પણ કેસ પરત ખેંચવા માંગ કરી રહ્યા છે. ક્ષત્રિય ઠાકોર સમાજ અને ઓબીસી સમાજ પર આંદોલન દરમિયાન થયેલા કેસો પણ પરત ખેંચવા માટે માંગ ઉઠી રહી છે. ક્ષત્રિય ઠાકોર અને ઓબીસી સમાજ દ્વારા વ્યસન મુક્તિ અને જનતા રેડ કરતા તે સમયે કેસ કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં માત્ર ક્ષત્રિય સમાજના જ નહીં પરંતુ તેને લગતા તમામ સમાજના કેસ પણ પાછા ખેંચવામાં આવે તેવી માંગ રાજપૂત સમાજ સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ કરી હતી. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. રાજ્ય સરકાર દ્વારા Patidar અનામત આંદોલન સાથે સંકળાયેલા પાટીદાર યુવાનો સામેના 911 કેસ પૈકી બાકીના 14 કેસ પાછા ખેંચવાનો નિર્ણય લીધા પછી 9 કેસ રાજ્ય સરકારે પરત પણ ખેંચી લીધા છે, જેમાં રાજદ્રોહ સહિતના કેસનો સમાવેશ થાય છે. આવા સંજોગોમાં ક્ષત્રિય સમાજના પદ્માવત ફિલ્મનો જે વિરોધ થયો હતો અને અસ્મિતા આંદોલન સહિતના આંદોલનમાં ક્ષત્રિય યુવાનો સામેના કેસને પણ પાછા ખેંચવાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતરી પણ આપી હતી. આવી સ્થિતિમાં માત્ર ક્ષત્રિય સમાજના નહીં પરંતુ તમામ સમાજના કેસ પાછા ખેંચવામાં આવે તેવી માંગ રાજપૂત સમાજ સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ કરી હતી. ગાંધીનગર ખાતેની શરણાગસ સ્થિતિ રાજપૂત સમાજ એકતા કેન્દ્રમાં સંકલન સમિતિની કોર કમિટીની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગેવાનો હાજર રહ્યા હતા. ઉપરાંત અન્ય આગેવાનો વિડીયો કોલિંગ મારફતે પણ હાજર રહ્યા હતા. મુખ્યત્વે બેઠકનો હેતુ જે છે તે સમજાવતા રાજપૂત સમાજ સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજે પદ્માવતી ફિલ્મનો વિરોધ કરવા માટે પણ આંદોલન છેડ્યું હતું. ઉપરાંત લોકસભાની ચૂંટણી વખતે અસ્મિતા આંદોલન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સરકારને માંગણી છે કે તેઓ જેમ બને તેમ આ કેસ પરત ખેંચવાની જાહેરાત કરે. ત્યારે સાંભળીએ રમજુભા જાડેજાએ આ વિષયને લઈને શું કહ્યું.
જય માતાજી.
2 દિવસ પહેલાં Patidar આંદોલન વખતના પોલીસ કેસ પરત ખેંચવાની જાહેરાત કરવામાં આવી સરકાર દ્વારા. સારી વાત છે, અમે એને આવકારીએ છીએ. પરંતુ સંકલન સમિતિના પદાધિકારીઓ 10મી જાન્યુઆરીએ મુખ્યમંત્રી સાથે વાતચીત કરેલી, ત્યારે મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપેલી કે ક્ષત્રિય અસ્મિતા આંદોલન, પદ્માવત ફિલ્મ, જે જે સમાજના આંદોલન સંદર્ભના કેસ છે બધા જ પરત ખેંચવાનો નિર્ણય લીધેલો છે. તો એ બાબતમાં સરકારશ્રીને વિનંતી કે તાત્કાલિક એની જાહેરાત કરવામાં આવે. અત્યારે હાલમાં ક્ષત્રિય સમાજના યુવાનો અને સામાજિક આગેવાનોમાં તીવ્ર રોષની લાગણી છે, એને ધ્યાનમાં રાખી અને સરકારશ્રી તાત્કાલિક આ બાબતની જાહેરાત કરે અને કેસ પરત ખેંચવાની કાર્યવાહી પૂર્ણ કરે એવી અપીલ કરવામાં આવે છે. જય માતાજી.
ત્યારે જોવાનું હવે એ રહે છે કે સરકાર આ માંગણીને લઈને શું પગલાં લેશે. આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.